મહત્વના સમાચાર, સમાજવાદી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ આજે સંભલ જવાનું આયોજન કર્યું હતું, પરંતુ પ્રશાસને અચાનક પ્રતિબંધની તારીખો લંબાવી દેતા અને નેતાઓને ઘરમાં જ નજરકેદ કરવામાં આવતા અખિલેશ યાદવ રોષે ભરાયા છે. તો તેમણે સંભલની સમગ્ર ઘટનાને પ્રશાસનની સૌથી મોટી નિષ્ફળતા ગણાવી છે. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લખ્યું કે જો સરકારે રમખાણોનું સપનું જોનારા અને સ્થાનિક લોકોને ઉશ્કેરનારા તત્વો પર પહેલાથી જ આવો પ્રતિબંધ લગાવ્યો હોત તો સંભલમાં સૌહાર્દનું વાતાવરણ બગડ્યું ન હોત. વધુમાં તેમણે ભાજપ પર કટાક્ષ કરતા કહ્યું કે જેમ ભાજપ અચાનક તેમના મંત્રીમંડળમાં ફેરફાર કરે તેવી જ રીતે સંભલમાં સમગ્ર વહીવટતંત્રને સસ્પેન્ડ કરવું જોઈએ. સમગ્ર ઘટનાની તપાસ કરાવી તેમના વિરુદ્ધ પગલાં લેવા જોઈએ અને તેમને બરતરફ કરીને કેસ દાખલ કરવો જોઈએ. ઉત્તર પ્રદેશની સરકાર સંભલમાં કાયદો વ્યવસ્થા જાળવવામાં સંપૂર્ણ નિષ્ફળ રહી છે. મહત્વનું છે કે સમાજવાદી પાર્ટીનું પ્રતિનિધિમંડળ સંભલમાં પીડિતોની મુલાકાતે જવાનું હતું, પરંતુ નેતાઓ નીકળે તે પહેલા જ વહેલી સવારથી જ તેમની ઘરની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો અને આ સાથે જ તેઓને રોકવામાં આવ્યા.